રૂપાલા પ્રત્યેનો રોષ હજુ પણ ક્ષત્રિય સમાજમાં યથાવત. Kheda ના ભાજપ ઉમેદવાર દેવુસિંહ ચૌહાણના ગાડીના કાફલાને રોકવામાં આવ્યો. ક્ષત્રિય યુવાનો દ્વારા ગાડીના કાફલાને રોકવામાં આવ્યો. દેવુસિંહ ચૌહાણના પ્રચાર માટે નીકળેલી ગાડીઓને રોકવામાં આવી. જે પ્રકારે સમાચાર સામે આવી રહ્યા છે, ક્ષત્રિય સમાજમાં રોષ હજુ પણ યથાવત જોવામાં આવી રહ્યો છે. હવે રૂપાલાનો જે વિરોધ હતો તે ભાજપ તરફી જોવા મળી રહ્યો છે ક્ષત્રિયોનો વિરોધ. Kheda ના ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ જ્યારે પ્રચાર અર્થે નીકળ્યા હતા ત્યારે તેમના ગાડીના કાફલાને રોકવામાં આવ્યો. ક્ષત્રિય યુવાનો દ્વારા આ ગાડીના કાફલાને રોકવામાં આવ્યો હતો. દેવુસિંહ ચૌહાણ પ્રચાર માટે નીકળ્યા હતા ત્યારે આ ગાડીઓને ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા રોકવામાં આવી હતી.